પારડી પોલીસ મથકે ચોરી લૂંટના ગુનામાં 7 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. પારડી પોલીસ મથકે ચોરી લૂંટના ગુનામાં 7 વર્ષથી નાસતો ફરતો આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે વડોદરાના સાવલી ખાતેથી આરોપી અભયસિંહ ઉર્ફે લંબુ કાળિયા પરમાર, રહેવાસી દાહોદને ઝડપી પાડી પૂછપરછ કરતા પારડી પોલીસ મથકે 2017માં 397, 427, 342ના લૂંટ ચોરીના ગુનાનો વોન્ટેડ આરોપી હોવાની કબૂલાત કરી હતી. વલસાડ એલસીબી પોલીસે આરોપી અભયસિંહ ઉર્ફે લંબુ કાળિયા પરમારને પારડી પોલીસ મથકે સોંપતા વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.